સુરતમાં કિડ્સ વર્લ્ડ નર્સરી ડીપી માંગુકિયા વિદ્યાલયમાં સત્તરમા વાર્ષિક મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. બાળકોનો ઉત્સાહ વધારવા માટે આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરીને ઉપસ્થિત લોકોના મન મોહી લીધા હતા. સુરતમાં કિડ્સ વર્લ્ડ નર્સરી અને ડીપી માંગુકિયા વિદ્યાલયમાં સત્તરમા વાર્ષિક મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. બાળકોના ઉત્સાહ વધારવા માટે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. મહોત્સવમાં બાળકોનો ઉત્સાહ વધારવા માટે અને બાળકોને માર્ગદર્શન મળી રહે તે માટે સામાજિક કાર્યકર કાનજીભાઈ ભાલાળા, મોટિવેશન સ્પીકર મનીષભાઈ વઘાસિયા, ડોક્ટર નૈલેશભાઈ પટેલ, સાંસ્કૃતિક ચેરમેન સોનલબેન દેસાઈ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય સંસ્કૃતિની પરંપરાને આગળ વધારતી કૃતિઓ બાળકો દ્વારા રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શાળાના ટ્રસ્ટી વિનુભાઈ માંગુકિયા, ભાવેશભાઈ કંસારા, ગીતાબેન માંગુકિયા તથા જયસુખભાઈ માંગુકિયા હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં ફક્ત સાંસ્કૃતિક કાર્યક્રમ જ નહીં, પરંતુ શાળાની સ્પર્ધામાં વિજેતા થનાર વિદ્યાર્થીઓ અને શાળામાં હર હંમેશ હાજર રહી જેઓ પોતાનું યોગદાન આપે છે તેવા વ્યક્તિઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
જી, હું દેવિકા કંસારા, ડીપી માંગુકિયા વિદ્યાલયના સંચાલિકા. આજરોજ અમારો આ સત્તરમો સાંસ્કૃતિક કાર્યક્રમ હતો, જેમાં ભક્તિરસ એટલે ભક્તિના જ ગીતો પર આ આખો કાર્યક્રમ કંડારવામાં આવ્યો હતો, જેમાં ટોટલ ચોવીસ કૃતિઓ હતી અને ચોવીસે ચોવીસ કૃતિઓ ભગવાન ઉપર આ નિર્ધારિત કરવામાં આવી હતી. અને મને ખૂબ ગર્વ છે કે મારા વિદ્યાર્થીઓ ખાલી ફક્ત પિક્ચરના ગીત પર જ ડાન્સ કરે છે એવું નથી, આજે ભક્તિના રસમાં પણ આપ તમામને તરબોળ કર્યા છે, એનો મને ખૂબ ગર્વ છે.
સાંસ્કૃતિક મહોત્સવ વચ્ચે શું મેસેજ આપશો અથવા તો શું બાળકો, વિદ્યાર્થીઓ અત્યારે આ વર્ષે ભગવા રંગે રંગાતા જોવા મળે?
સી, એ યુગ તો છે નહીં કે બાળકો સાંદીપની ઋષિના આશ્રમમાં જાય અને કંઈક ભણે અને કંઈક નવું શીખે. આ યુગ છે નવા જનરેશનનો, નવી ટેકનોલોજીનો, નવી ઇન્ફોર્મેશન્સ ટેકનોલોજીનો. તો હું માનું છું બાળકોને આપણે દરેક રીતે સજ્જ કરવા જોઈએ, એ પછી શાળાનું શાળાકીય ભણતર હોય કે પછી બહારની ઇલેક્ટ્રોનિક દુનિયાની આ દુનિયા હોય કે પછી ક્યાંક સેલ્ફ ડિફેન્સની વાત હોય કે ક્યાંક પછી પોતાના સન્માનનું જાળવણી કરવાની વાત હોય, તો દરેક સ્તર પર દરેક વિદ્યાર્થીને જો શાળા દ્વારા, વાલીના પ્રોત્સાહન દ્વારા તૈયાર કરવામાં આવે તો દરેક બાળક પોતાની દુનિયામાં એક આગવું સ્થાન ઊભું કરી શકે.